નક્સલવાદને ડામવામાં મળી વધુ એક સફળતા. chhattisgarh જિલ્લાના Bijapurના રાષ્ટ્રીય ઉદ્યાન વિસ્તારમાં સુરક્ષા દળો સાથેની અથડામણમાં 31 નક્સલીઓ ઠાર. અથડામણમાં 2 જવાન સહિત અન્ય 2 જવાન ઘાયલ. દિલ્હીમાં મહાવિજય બાદ ભાજપની આગામી વ્યૂહનીતિ અંગે ચર્ચા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના નિવાસસ્થાને મળી બેઠક. તો દિલ્હી પ્રદેશ અધ્યક્ષે પણ આજે સાંજે બોલાવી ભાજપના નવા ચૂંટાયેલા ધારાસભ્યોની બેઠક. ઉપરાજ્યપાલ વીકે સક્સેનાએ દિલ્હી વિધાનસભા ભંગ કરવાનું પ્રસિદ્ધ કર્યું જાહેરનામું. મુખ્યમંત્રી આતિશીનું રાજીનામું મંજૂર. નવી સરકારની રચના સુધી તેમને તેમનો હોદ્દો જાળવી રાખવા અપાઈ સૂચના. મહાકુંભમાં શ્રદ્ધાળુઓનું ઘોડાપુર યથાવત. પ્રયાગરાજના રસ્તાઓ પર પણ ભારે ભીડ. અત્યાર સુધી 42 કરોડ શ્રદ્ધાળુઓએ પવિત્ર સંગમ સ્થાને લગાવી આસ્થાની ડૂબકી. તો 12મી ફેબ્રુઆરીએ યોજાશે આગામી અમૃત સ્નાન. અમદાવાદમાં સાયન્સ સિટી ખાતે ભારત વિકાસ પરિષદના સુવર્ણ જયંતિ મહોત્સવમાં મુખ્યમંત્રી આપી હાજરી. કહ્યું, પરંપરા સંસ્કૃતિને સાથે રાખીને વિકાસની દોડમાં વિશ્વગુરુ બનવા તરફ આગળ વધી રહ્યું છે ભારત. ઉનાળામાં પાણીની તંગી નિવારવાના હેતુથી સુરતના પાલ ગૌરવપથ રોડ ઉપર વધુ એક બોરનું કરાશે નિર્માણ. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલે બોર પ્રોજેક્ટનું કર્યું ખાતમુહૂર્ત. આગામી મે મહિના સુધીમાં સમગ્ર દેશમાં 10 લાખ બોર ઊભા કરવાનો છે લક્ષ્યાંક. યાત્રાધામ અંબાજીમાં 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો થયો પ્રારંભ. કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે ધ્વજા યાત્રાને પણ કરાવ્યું પ્રસ્થાન. થોડી વારમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રૂપિયા 13 કરોડના ખર્ચે નિર્મિત અત્યાધુનિક સંસ્કૃત મહાવિદ્યાલયનું કરશે લોકાર્પણ. પરિક્રમા મહોત્સવમાં ઘંટડી યાત્રાનો પણ કરાવશે પ્રારંભ. કટકમાં ભારત સામે બીજી વનડે ક્રિકેટ મેચમાં ટોસ જીતીને પહેલા બેટિંગ કરવા ઉતરેલી ઇંગ્લેન્ડની સારી શરૂઆત. બેન ડકેટ અડધી સદી નોંધાવીને 65 રન આઉટ. ઇંગ્લેન્ડે 25 ઓવરમાં 2 વિકેટ નોંધાવ્યા 138 રન.